ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 7ના સોમનાથ ટેકરા વિસ્તારના રહીશોનો આજે ગુસ્સો ચરમસીમાએ પહોંચ્યો હતો. અમારું કોઈ સાંભળવા તૈયાર નથી એવું કહીને રહીશોએ તંત્ર અને ચૂંટાયેલા નગરસેવકો સામે કડક સવાલો ઉઠાવ્યા હતા. ભરૂચના વોર્ડ નંબર 7માં આવેલ સોમનાથ ટેકરા વિસ્તારમાં અનેક દેવસ્થાનો આવેલા છે. આ વિસ્તારના રહીશો 2017થી રસ્તા માટે માંગણી કરી રહ્યા છે. અહીંના રહેવાસીઓ માને છે કે તંત્રના બેદરકાર વલણ અને જવાબદારીઓમાંથી મોં ફેરવતા નગરસેવકોના કારણે તેઓ મુશ્કેલીનો ભોગ બની રહ્યા છે. ખાડામય રસ્તાઓ, સાફ સફાઈનો અભાવ અને સતત ઉભરાતી ગટરના પાણીને કારણે લોકો વિફરી ઉઠ્યા હતા અને આક્ષેપ કર્યા હતા કે કોર્પોરેટર દર વખતે મત માંગતી વખતે વાયદાઓ કરે છે, પરંતુ અમલ કંઈ થતો નથી. ત્યારે ભવિષ્યમાં આવનાર નગરપાલિકાની ચૂંટણી વખતે આવા કિસ્સાઓ ચેતવણીરૂપ બની શકે છે. પરંતુ પ્રશ્ન એ થાય છે કે પ્રજાના પ્રશ્નોને ક્યારે સાચો ન્યાય મળશે?
પ્રવીણાબેન પ્રજાપતિ. આ જો કામ નહીં કરતા, બધું આવું નવું છે, જેવું છે એવા રોડ રોડ છે અને સુધરતા બી નથી. શું કીધું? પછી ગારો દઈશું તો મોટી ને મોટી જ ગારો સુનાવીશ. આવો મત લેવા તમને મત આપવા દઉં. ફળિયામાંથી ખબર આજે કોઈ એક જણ ગયો હતો. શું કીધું? આ તો કશું કરવા રાજી નહીં, જોવા જ નહીં આવતા. એટલે હું તો મહિનામાં એક વાર વારવા આવે એવું થોડું ચાલે? તો પછી તમે મત લઈને ખુરશીઓ પર બેસી જાઓ. બે વાર ત્રણ વાર એને પપ્પા રાકેશ કહાને તયો મળ્યા કે ભાઈ રોડ તો કરી જા, રોડ કરી જા, વારવા વાળી નથી આવતી. આ હું એમ કે તો પછી આવું થોડું ચાલે? નહીં ગટરો સાફ કરવાની કે કશું જ નહીં. પહેલાં કરતાં બી આ કેટલા વર્ષોથી આ બગડી ગયું છે આવું ફળિયું, બોલો. તો થોડુંક તો જોવા આવો તમે, તો આવું થોડું ચાલે?
સોમનાથ ટેકરો, અહીં બધો અહીંયા ગોજવારો, નીચે મંદિર, અહીં ગોજવારો, અહીંથી જઈને જવાનું, બધા માડા ચાલે. અહીં સગવડ ના મળે, વારવા વાળું કોઈ આવે ના. હું બધી ગંદવારા ચોગોડા મંદિર.
અચ્છા, એ લોકો વોટ લેવા આવે ત્યારે તમને શું વાયદા
હા, વોટ લેવા આવે છે ત્યાં વોટ લઈને જાય કે હા અમે કરીશું, વોટ લેવા તો અમે કરીશું, અમે કરીશું. તે વખતે તારે બધા આશ્વાસન આપે છે, બરાબર ને? હવે કોઈ જોવા પણ આવતું નથી.
અમારા ત્યાં ખાલી વોટ લેવા જ આવે કે આજે બનાવી જશું રસ્તો, કાલે બનાવી જશું રસ્તો, તમે અમને વોટ આપી દો એટલે અમારા ત્યાંની ભાટી ભરી દઈએ બધી ને તમને ખડતા મૂકી દઈએ. આજે અમારા 2017માં રોડ બનાવ્યો હતો, આજે 5 વર્ષ થયા, કોઈ જોવા બી નહીં આવતું. અમે ત્યાં કહેવા જઈએ કે અમારો રોડ બનાવો, હા કાલે આવીને બનાવી જઈશું, હા પરમ દિવસે અમે અરજી આપી દીધી, તો અરજી આપતા આપતા 5 વર્ષ થઈ ગયા તો હજુ તમારા રસ્તાના મેળ નહીં પડ્યો.
ના વોટ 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 માંગીએ તો અમારે આખું ઘર વોટ આપવા જાય. ચેમ્બર બનાવ્યા સંડાસના કે તમારે ખાલકો કરી આપી, કોઈ જોવા નહીં આવતો. અહીંયાથી અમારી છોકરા ગાડી લઈને જાય છે, પડી જાય છે. રિક્ષા ઉપર લાવીએ તો રિક્ષા નહીં ચડશે, એટલું ગંદુ પણ ગટરો કેટલા વર્ષોથી ગંદી ના ગંદી પડે, કોઈ ઠીક નહીં કરવા આવતો. બોલો, શું કરીએ?